આ બધી જે skill છે એના પર કોઈ લોકો ફોકસ જ નથી કરી શક્યા.
નથી કરતા, હા.
તો તમારા મતથી લૂપહોલ ક્યાં છે? Hey lovely audience, this is your host Akassh Ukani and thank you for choosing this particular topic to watch. જો તમે આ podcast ક્લિપ માટેનો ફૂલ એપિસોડ જોવા માંગો છો તો તમે અમારી મેઇન યુટ્યુબ ચેનલ skill જોગીને સબસ્ક્રાઇબ કરીને તમારી લાઈફ એન્ડ તમારા બિઝનેસમાં વેલ્યુ એડ કરી શકો છો. આવી અવનવી podcast clip every Monday, Wednesday and Friday જોવા માટે જો તમે કદાચ આ અમારી યુટ્યુબ ચેનલ skill jogi ક્લિપ પર નવા છો તો પ્લીઝ અમને સબસ્ક્રાઇબ કરો અને નોટિફિકેશન માટે બેલ આઇકન પ્રેસ કરો. અને જો તમે ઓલરેડી આ બેલ આઇકન પ્રેસ કરીને સબસ્ક્રાઇબ કરી દીધું છે તો એન્જોય the video.
લૂપહોલ ત્યાં છે. એક તો આપણે રેસમાં જોડાઈ જવું છે, મને એવું લાગે છે. હું ટીચિંગ ફિલ્ડમાં પણ હતી એટલે મને ખબર છે કે પેરેન્ટ્સ આવે અને એવું કહે કે મારા છોકરાને સમજાવો ને કે સાયન્સ લે. 10thના રિઝલ્ટ પછી બાળક છે બેઠું બેઠું બિચારું ના પાડતું હોય કે મને કોમર્સ લેવા દો, આર્ટ્સ લેવા દો, મને ખબર છે મારી કેપેસિટી નથી.
હમ હમ
બટ પેરેન્ટ્સ, ઘણા બધા પેરેન્ટ્સ એવા હોય છે જેને કહેવાય ને કે એ એટલા બધા હાવી થઈ જાય છે બાળક ઉપર, એના કરિયર ઉપર, કે બાળકની ચોઈસ શું છે એ પૂછવામાં નથી આવતું.
હમ
અને because બધા લઈ રહ્યા છે, ફેમિલીમાં બધાએ લીધું છે, તારા ભાઈએ લીધું છે, તારા પડોશીના દીકરાએ લીધું છે, તો એ માટે આપણે એ કરીએ.
બધા જ ડોક્ટર બની જાઓ અથવા તો બધા.
હા, બધા ડોક્ટર બની જાઓ, એન્જિનિયર થઈ જાઓ.
હા,
સો બાળક છે ને એ પોતાની વાત રજૂ કરતા આજે પણ અચકાય છે આપણે ત્યાં.
100%. યા.
એ નથી કહી શકતો ખુલીને, પેરેન્ટ્સને નથી કહી શકતો, ટીચરને નથી કહી શકતા કે મને આ ગમે છે. બીજી વસ્તુ એ છે કે તમે સ્કિલના આધારે પણ નામ કરી શકો, પણ તમારામાં એટલું ટેલેન્ટ હોવું જોઈએ. પહેલાં તો એ દરેક વ્યક્તિએ અથવા એ બાળકને અથવા એ વ્યક્તિને ખબર હોવી જોઈએ કે એને પોતાના સ્કિલ પર 100% વિશ્વાસ હોવો જોઈએ કે આ મારામાં નેચરલી છે, એ ટેલેન્ટની હું જેટલી ધાર કાઢીશ એટલો હું આગળ વધીશ.
100%.
અને આજનો જમાનો તો ક્રિએટર્સનો છે, આ આપણે બધા માનીશું.
100%. યા,
આજનો જમાનો ક્રિએટર્સનો છે. મેં જોયા છે કે તમે ક્યારે એવું વિચાર્યું હતું કે Mehndi Artist કે બ્યુટી પાર્લર કરતા વિદેશ ટૂર કરશે છોકરીઓ? આજે કરી રહી છે.
પોસિબલ જ નહોતું.
આજે Mehndi Artist જે છોકરીઓ છે, તમે જુઓ આપણા વરાછામાંથી, યોગી ચોકમાંથી છોકરીઓને દુબઈ, થાઈલેન્ડ જે મેરેજીસ હોય છે તે ઓર્ડર જાય છે.
ઓર્ડર મળે છે.
તો આ આપણે ક્યારે નહીં વિચાર્યું? તો આર્ટની કદર થઈ રહી છે. આ આર્ટની કદર થવાનો સમય છે. આજે મોટી મોટી કંપનીઓ કન્ટેન્ટ ક્રિએટર્સની પાછળ ભાગે છે.
અને
સારા સારા કન્ટેન્ટ ક્રિએટર્સ જે છે, જે પણ ઇન્ફ્લુએન્સર્સ છે, એમની પાસે કંપનીઝે આવવું પડે છે, બરાબર?
આવવું પડે છે.
So content is the king. એટલે આર્ટિસ્ટ હોવું આજના ટાઈમમાં એક સારો પોઈન્ટ છે. અને જો તમારામાં કોઈ આર્ટ રહેલું હોય ને, તો તમે એને ફોલો કરો ને એનું સાંભળો. Don't listen to anyone.
Anyone.
નહીં સાંભળો. તમને બહુ બધા લોકો કહેશે કે કેમ કરવું છે, બહુ નીચા પાડશે, તમને એવું ગણી નાખવામાં આવશે કે because you are failure એટલે તમે આ બિઝનેસમાં આવ્યા છો, તમે કંઈ નથી કરી શકતા એટલે તમે રાઇટર થયા છો, તમે કંઈ નથી કરી શકતા એટલે યુટ્યુબ વિડીયોઝ બનાવો છો.
એક્ઝેક્ટલી.
પણ એવું નથી. બોલવાની skill નથી ઘણા બધા લોકો પાસે, Content બનાવવાની સ્કિલ નથી, તમે થોડું લખી શકો છો, કન્ટેન્ટ કરી શકો છો, દેન એને પાવરફુલ બનાવો. તમે જુઓ કેટલા કેટલા નામ છે, અમે ઇન્ટરવ્યૂ કરતા હોઈએ છીએ. નિકુંજ વસોયા જોઈ લો, હમણાં એસપી ઇન્ડિયાનું અમે કર્યું, એમની જર્ની જુઓ, ખજૂરભાઈનું તમે જુઓ, એક નાના નાના વિડીયોઝથી એમણે શરૂ કર્યું હતું, બરાબર?
અત્યારે લાઈવ એક્ઝામ્પલ છે.
અને એ આજે જુઓ કે એ પૈસા કમાઈને સમાજને આપી રહ્યા છે. એ રીતે પણ લોકો કામ કરે છે.